નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે વાત કરવાના છીએ માતાને વૃદ્ધાશ્રમ મૂક્યા બાદ મળી તેની જૂની ડાયરી. માલતીબેન પરણીને સાસરીમાં આવ્યા એ દિવસથી જ કામ કામ ને કામ. પિયરમાં તો એકની એક લાડકી દીકરી, એ બે ભાઈ અને મા બાપનો અઢળક પ્રેમને પાછો સુખી પરિવાર. ગ્રેજ્યુએશન પૂરું કર્યું ત્યાં સુધી મા કોઈ કામ કરવા ના દે, પરંતુ એના પછી તો માલતીબેને માને વઢી વઢીને બધા કામ શીખી લીધા. જો બા, કાલે ઉઠીને પારકા ઘેર જવાનું છે, એ પારકાને પોતાના બનાવવાના જ છે ને આમેય આ બધું શીખવું તો જરૂરી છે જ. હા બેટા હા, તારી વાત ખરી છે, પરંતુ સાસરે જઈને તારે આ બધું કરવાનું જ છે, એટલા માટે જ્યાં સુધી મા બાપને ઘેર છે ત્યાં સુધી તો આરામ કર. મા દીકરીનો આવો મીઠો ઝઘડો ઘણીવાર થયા કરે. ખરેખર સંસ્કાર અને સમજણ તો લોહીમાં વણાયેલા હોય તો જ આ આવે, એની કોઈ પાઠશાળાઓ ના હોય. વિજય નામના છોકરા સાથે માલતીબેનના વિવાહ થયા. વિજય સરકારી નોકરિયાત અને ઊંચો પગારદાર. લગ્ન પછી બે જ મહિનામાં વિજયની નોકરીના સ્થળે શહેરમાં કાયમી ઘર બાંધીને રહેવાનું થયું. માલતીબેનને વિજય ખૂબ સરળ સ્વભાવનો અને હસમુખો. બંને પતિ પત્નીના વિચારો એટલા અનુકૂળ કે આખી જિંદગી બંને વચ્ચે ક્યારેય તું તું મેં મેં ના થયું તે ના જ થયું. વિજય નોકરીમાં વધારે પડતો વ્યસ્ત એટલે વિજયના ઘર ગામ અને સગા સંબંધીના વ્યવહારો મોટા ભાગે માલતીબેન જ સાચવી લે. અને પોતાના પિયરના પક્ષના વ્યવહારો પણ. દર મહિનાનો એક રવિવાર બંને જણને વિજયના ગામ જવા માટે નક્કી હોય તો ચાર છ મહિને માલતીબેનના પિયરમાં સાસરીમાં માલતીબેનનું પલ્લું વિજય કરતાંય ભારે. વર્ષો વીતતા ગયા આ સુખી દાંપત્ય જીવનના. વિજયભાઈને નોકરીમાંથી નિવૃત્ત થયાને પાંચ વર્ષ વીતી ગયા છે. વીસેક વર્ષ પહેલાં પ્રમાણમાં માપસરનું મકાન પણ ખરીદેલ છે. એકના એક પુત્ર મિહિરના લગ્ન લેવાયા જે સિવિલ એન્જિનિયરિંગ થઈને પોતાની પ્રાઇવેટ ઓફિસ લઈને બેઠો છે. એની પત્ની કેતકી એમ એ સુધી ભણીને પરીક્ષાઓની તૈયારી કરી રહી છે. કેતકી બિલકુલ સામાન્ય પરિવારની છે એની પાછળનું કારણ ખુદ માલતીબેન હતા. એમનો ખ્યાલ એવો હતો કે ગરીબ ઘરની દીકરી હશે તો આપણને આશીર્વાદ મળશે. વિજયભાઈની હંમેશા માલતીબેનની વાતમાં હામાં હા જ હોય. ધામધૂમથી લગ્ન થયા.
મિહિરના લગ્નના બીજા જ વર્ષે અચાનક હૃદયરોગના હુમલાથી વિજયભાઈનું મૃત્યુ થઈ ગયું. પરિવાર અને સગાસંબંધીઓમાં ગમગીની છવાઈ ગઈ. માલતીબેન માથે આભ તૂટ્યું. હૃદયમાં વેદનાઓને ભરીને કઠણ કાળજે જીવવા લાગ્યા. માલતીબેન પુત્ર અને પુત્રવધૂના સુખમય જીવનની ભાવના જ એમનું જીવનબિંદુ બની ગયું. હાય રે કુદરત! પુત્રવધૂ કેતકી આ ભર્યું ભાદર્યું કુટુંબ સુખ જોઈને બહેકી ગઈ. માલતીબેન પાકટ વયે પણ ઘરના ઘસરડા કરી રહ્યા હતા છતાંય કેતકીને ખૂંચવા લાગ્યા. માલતીબેન કંકાસ વધતો ગયો. મિહિર પણ ધીમે ધીમે કેતકીના પક્ષમાં ભળી ગયો. આખરે ઘર છોડીને માલતીબેનને ઘરડા ઘરમાં જવાનું થયું. મિહિર અને કેતકી મૂકી આવ્યા ઘરડા ઘરમાં. માલતીબેન માટે સાસરી અને પિયર પક્ષના દરવાજા ખુલ્લા જ હતા. પરંતુ આ વાતને કોઈ આગળ જણાવે તો તો માલતીબેન સાના પતિના મોતની વેદના અને જીવનની લાચારીને હૃદયમાં ભરીને ઘરડા ઘરમાં દિવસો વિતાવવા લાગ્યા. માત્ર પંદરેક દિવસ વીત્યા માલતીબેનને ગયાને રાત્રિના અગિયાર વાગ્યે મિહિર અને કેતકી તિજોરી ફંફોડી રહ્યા હતા. તિજોરીનું એક ખાનું લોક કરેલ હતું. નક્કી આમાં કંઈક હશે એ વિચારીને કેતકી મયંકે એ ખાનું તોડી નાખ્યું, પરંતુ એમાં માત્ર એક સાડી દેખાઈ. એ માલતીબેનની રાખી મૂકેલ લગ્નની સાડીમાંથી એક નાનકડી ડાયરી નીચે પડી. કુતૂહલવશ બંને ડાયરીને જોવા લાગ્યા. બીજા પાને જ માલતીનો હિસાબ મથાળું આપીને નંબર આપીને લખેલું હતું, જેમાં સામાજિક ઘર ખર્ચ અને અન્ય ખર્ચાઓની નોંધ હતી. પહેલું ત્રણ હજાર રૂપિયા ગૌશાળામાં, બીજું પાંચ હજાર રૂપિયા વિજયના મિત્રને મદદ, ત્રીજું સાત હજાર રૂપિયા વિજયના નાના ભાઈ હિતેશના પુત્રની ફી ભરવા માટે, ચોથું અગિયાર હજાર રૂપિયા વતનમાં ચબૂતરામાં સહયોગ, પાંચમું દસ હજારને એક રૂપિયા મિહિરને દત્તક લીધો એ અનાથાશ્રમના સહયોગ માટે. બંને જણ ફરીથી વાંચવા લાગ્યા. મિહિરના હોશ કોશ ઉડી ગયા. હું દત્તક લીધેલો દીકરો? આજ સુધી કોઈ અણસાર પણ નહીં. આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. કેતકી પાસે પણ કહેવા માટે કશું જ નહોતું બચ્યું. અડધો એક કલાક બંને બેસી રહ્યા. બારેક વાગવા આવ્યા હતા એટલે અત્યારે તો માલતીબેન પાસે જવું શક્ય નહોતું.
ડાયરી ફરીવાર વંચાઈ. છઠ્ઠા નંબર પર નોંધ હતી, વેવાઈશ્રીના દીકરા સુધીરની એન્જિનિયરિંગની ફી અને સગપણ ખર્ચ માટે દોઢ લાખ રૂપિયા. હવે વારો કેતકીનો હતો. કેતકી ડૂસકાં ભરવા લાગી, મારા ભાઈના સગપણ અને ફીના રૂપિયા સાસુ સસરાએ આપ્યા? હું અભાગણી એમને ઓળખી પણ ના શકી. જેમ તેમ કરી બંને અભાગીયાએ જાગતાં જાગતાં જ રાત પસાર કરી. સવાર થતાં જ બંને ઉપડ્યા ઘરડા ઘરમાં. દસેક વૃદ્ધાઓ રામધૂન બોલાવી રહી હતી. સફેદ કપડું ઓઢાડેલ વચ્ચે કોઈ સૂઈ રહ્યું હોય એવું લાગ્યું. માલતીબેન ક્યાંય દેખાયા નહીં. થડકતા હૈયે મિહિરે એક માજીને પૂછ્યું. માજીનો જવાબ હતો, દીકરા, એ તો ચીર નિંદ્રામાં પોઢી ગયા છે. રાત્રે સાડા અગિયાર વાગ્યે જ માળા ફેરવતા ફેરવતા અચાનક ઢળી પડ્યા. તું જો એમને લેવા આવ્યો હોય તો બહુ મોડું થઈ ગયું છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો.